નમસ્કાર હું શું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર સમાચારની શરૂઆત કરીએ સૌપ્રથમ જામનગરથી તો જામનગર એકતાના નાદથી ગુંજી ઉઠ્યું સરદાર પટેલની એકસો પયાસમી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય એકતા માર્ચ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતીના ભવ્ય પ્રસંગે જામનગર શહેર દેશભક્તિ અને એકતાથી છવાઈ ગયું હતું આ પ્રસંગ નિમિત્તે જામનગર ઓગણસી વિધાનસભા મતવિસ્તારમાં એક વિશાળ એકતા માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં હજારો લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો રાજ્યમંત્રી રીવાબા જાડેજા અને મેયર ખીમ સૂર્ય વિનોદભાઈ દ્વારા રવિવારે ગાંધીનગર ન્યૂ કોર્ટથી પદયાત્રાને લીલી ઝંડી આપવામાં આવી હતી વિકસિત ભારત માટે પ્રતિજ્ઞા પદયાત્રા શરૂ થાય તે પહેલા દરેક વ્યક્તિએ હર ઘર સ્વદેશીના નારાજ સાથે બે હજાર સુડતાળીસ સુધીમાં આત્મનિર્ભર ભારત અને વિકસિત ભારતના વિઝનને પ્રાપ્ત કરવાનો સંકલ્પ લીધો હતો આ ક્ષણ સરદાર પટેલના સપના ભારત પ્રત્યેની પ્રતિબદ્ધતાનું પ્રતિક હતી ગાંધીનગર ન્યુ થી પટેલ કોલોની ડીકેવી કોલેજ અને ગુરુદ્વારા સર્કલમાંથી પસાર થતી પદયાત્રાનું ગરબા સંગીતના તાલ સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું વિવિધ સ્થળોએ પદયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું ઉલ્લેખનીય છે કે પદયાત્રાનું સ્વાગત ગુજરાતના પરંપરાગત ગૌરવ ગરબા દ્વારા પણ કરવામાં આવ્યું હતું જેનાથી વાતાવરણ વધુ જીવંત બન્યું હતું जामनगर आ, महानगर पालिका के माध्यम से आदरणीय लोखंडी पुरुष सरदार वल्लभ भाई पटेल साहब की 150वीं जन्म जयंती के अवसर पर एक यूनिटी मार्च का आयोजन किया गया जिसमें कॉरपोरेशन की पूरी टीम आ, सर्वे पदाधिकारी एवं एयरफोर्स कि तीनों विंग से सोल्जर्स एनसीसी कैडेट और बहुत ही अच्छी संख्या में नगरजन उपस्थित रहे और ये यूनिटी मार्च को एक बहुत ही अच्छा प्रतिशत मिला साथ ही साथ मैं आदरणीय प्रधानमंत्री जी नरेंद्र भाई मोदी जी का भी धन्यवाद करना चाहूंगी कि उन्होंने सरदार साहब का जो एक व्यक्तित्व था विरल व्यक्तित्व था उनकी हाइट को पहचानते हुए ये संपूर्ण कार्यक्रम और एक श्रद्धांजलि और एक ट्रिब्यूट जो सरदार साहब ने हमारे देश के लिए किया है उनको एक सम्मान देते हुए ये संपूर्ण कार्यक्रम का आयोजन किया और उनके नेतृत्व में आज समग्र गुजरात में सरदार साहब की एक जन्म जयंती के अवसर पर ऐसी यूनिट विविध प्रकल्पीय कार्यक्रम हो रहे हैं एक भारत श्रेष्ठ भारत और आत्मनिर्भर भारत की भी संकल्पना को हम चरितार्थ करके इस देश को विकसित भारत की ओर अग्रसर लेकर चले ऐसे हमारे आदरणीय प्रधानमंत्री श्री का नेतृत्व है तो उस हिसाब से आज यूनिटी मार्च सेवेंटी विधानसभा में संपन्न हुई और मैं सभी नगर जनों को पूरे हृदय से अभिनंदित करना चाहूंगी कि उन्होंने ऐसे विरल व्यक्तित्व को सम्मानित करते हुए अपना देश भाव जो है वो मजबूती से कृतज्ञ भाव से रजू